ભાવનગર શહેરમાં સમસ્ત ભરવાડ સમાજ દ્વારા માલધારી સોસાયટી ખાતેથી ધુડિયા ઠાકર દુવારેથી ભગવાન ઠાકર મહારાજનો રૂડો વરઘોડો નીકળ્યો. ભાવનગરમાં દેવ દિવાળી અને તુલસી વિવાહ પર્વની ભવ્યાતિભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. દેવ ઉઠી એકાદશીથી સૌરાષ્ટ્રમાં લગ્નની સિઝનનો પ્રારંભ થાય છે, ત્યારે તારીખ 12 અને અગિયારસની તિથિ હોય ઘરોમાં અને વિવિધ મંદિરોમાં તુલસી વિવાહનું આયોજન થયું હતું. ત્યારે ભાવનગર શહેરમાં આવેલા સંસ્કાર મંડળ ખાતે ભવ્ય તુલસી વિવાહ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાવિકોએ દર્શનનો લાભ લીધો હતો. લોકો તુલસી વિવાહ એકાદશીના દિવસે ઘરના પ્રાંગણમાં તુલસીના છોડ સાથે શાલિગ્રામ ભગવાન સાથે વિધિવત ધૂપ, દીપ, નૈવેદ્ય, આરતી સાથે પૂજન કરતા હોય છે. પૂજન બાદ લોકો ફટાકડા પણ ફોડતા હોય છે અને દિવાળીની જેમ દેવ દિવાળી ઉજવતા હોય છે. તો કેટલાક લોકો તુલસી વિવાહ માટે તુલસી ક્યારાની આસપાસ શેરડીના બે સાંઠા અચૂક મૂકતા હોય છે. માલધારી સોસાયટી ખાતે આવેલ ધુડિયા ઠાકર દ્વારાથી ભગવાન ઠાકરનો ડીજેના તાલે વરઘોડો કાઢવામાં આવ્યો હતો અને લોકો નાચ્યા હતા. ત્યારબાદ 63મો તુલસી વિવાહ લગ્નોત્સવ ઉજવાયો હતો અને ત્યારબાદ આવેલા ભક્તો માટે પ્રસાદ વિતરણનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. Reporter Shailesh Raval, Yashvi Gujarat news, Bhavnagar.
જય ઠાકર. ભરતનગર માલધારી સોસાયટીના ઠાકર દ્વારાનો મહંત નિલેશ ભગત. અમારે આ 63 વર્ષથી ઠાકરના વિવાહ કરી છે સંસ્કાર મંડળ ખોડિયાર મંદિરે. તે 63 વર્ષથી કે અમારી જાન લઈને જવી છે કે અમારા સમાજને બધાના વડીલો અને સાથ સહકાર ધૂમધામથી જાન લઈને જવી છે. બોલો ઠાકર બાપાની જય.